દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ભરતપુર અને મોખાણા ગામના પચાસ જેટલા ખેડૂતો પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા. ખેડૂતો પોતાના બાર જેટલા વિવિધ મુદ્દાઓને લઈને આવેદન આપવા પહોંચ્યા હતા. પોરબંદરથી શીતલા કાલાવડ નેશનલ હાઈવે સ્પંદનના લઈને સંપાદનને લઈને ખેડૂતોએ આક્રોશ જોવા મળ્યો છે. પિસ્તાલીસ જેટલા ખેડૂતોની જમીન સંપાદન થતી હોવાથી ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. બે હજાર ચૌદમાં ભૂલ ભરેલી જમીન માપણીનું સંપાદન થયોનો આક્ષેપ થયા છે. સંપાદન થયેલ ખેતીની જમીનમાં સર્વે નંબરની નોંધ હટાવી દેવાની માંગ કરાઈ છે.
આજ રોજ ભરતપુર ગામ, મોખાણા ગામના ખેડૂતો મળી આજ રોજ પ્રાંત કચેરીએ આવેદનપત્ર દેવા માટે આવેલ છે કે જે નેશનલ હાઈવે એકસો એકાવન પોરબંદર ચિતલા કાલાવડ જે જઈ રહ્યો છે તેમાં જમીન સંપાદન બાબતે જે નોંધ પાડવામાં આવેલ છે, જે ખરેખર નોંધ ખોટી પાડેલ છે અને બે હજાર ચૌદની જે માપણી કરેલ છે તે મુજબ ઉલટ સુલટ જમીનના સર્વે નંબર હોવાથી જે જમીન સંપાદન થાય તો એમાં કજિયાનો મૂળ ઊભું થાય એવી સ્થિતિ છે. તો આ સ્થિતિ ના થાય તે બાબતે અમે રજૂઆત કરવા માટે આવેલ છે. તો જે પ્રમોલગેશનમાં જે ભૂલ ભરેલી છે તે પહેલાં તો ભૂલ સુધારી લઈએ અને આજ રોજ આવેલા ખેડૂતોની માગણી પણ એવી છે કે જે વળતર છે તો બે હજાર પચીસની જંત્રી મુજબ, જે લેટેસ્ટ જંત્રી મુજબ અને યોગ્ય અત્યારે બજાર ભાવ મુજબ જંત્રી ચૂકવવામાં આવે અને જે નોંધ પાડી અને જે ધિરાણને જે બધી કામગીરી ખેડૂતોની અત્યારે બંધ થયેલ છે તો ખેડૂતોનો ધિરાણ ચાલુ રહે એવા હેતુથી અમારી માગણી છે કે જેટલી જમીન જેટલા ગુઠા સંપાદન થાય એટલી જ નોંધ પાડવી, આવી અમારી રજૂઆતો છે. અને અમારે ખેડૂતોને સર્વિસ રોડ પ્રોવાઈડ કરવો અમારી માગણી તો એવી છે કે જે અત્યારે હયાત રોડ છે, જે નેશનલ હાઈવે જ છે, તો નેશનલ હાઈવે છે તો એને પહોળો કરો. એમાં જે સંપાદન થાય તો એમાં કોઈ અમારી ઓલી છે નહીં કે અમારે જમીન સંપાદન નથી કરવું. તો જે અત્યારે રોડ છે તેને પહોળો કરવાની અમારી માગણી છે. એવી અમારી યોગ્ય માગણીને માન આપી અને ખેડૂતોને કોઈ પણ જાતની ઓલી ના થાય એ બાબતે સહકાર આપી અને જો અમારી આ તમામ માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે તમામ ખેડૂતો અમે આંદોલન ઉપર ઉતરશું એવી અમારી સરકારશ્રીને અપીલ છે. જય હિન્દ, જય ભારત, જય કિસાન, જય જવાન.
જયસુખ મોદી, Divyang News, Jamkhambhaliya, Devbhumi Dwarka.